કરવી છે તો ભારે વરસાદને કારણે Morbi અને કચ્છને જોડતો નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. મચ્છુ નદી પર આવેલ ડેમ નંબર 1, 2 અને 3માંથી પાણી છોડવામાં આવ્યું, જેના કારણે હાલ Morbi અને કચ્છને જોડતો નેશનલ હાઈવે બંધ કરવામાં આવ્યો છે. પાણી છોડવાને કારણે પ્રવાહ વધ્યો હતો, જેથી હાલ પાણી માળિયા સુધી પહોંચ્યું છે અને માળિયા પાસે આવેલ નેશનલ હાઈવે અત્યારે નદીનું સ્વરૂપ ધારણ કર્યું છે. જેથી Morbiના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાએ લોકોને ઘરમાં રહેવાની સૂચના આપી હતી, તેમજ પોતાના પશુઓને સાચવવા માટે પણ વાત કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે આપણે મચ્છુ 2 અને મચ્છુ 1, મચ્છુ 1 પણ ફૂલ થઈ ગયું છે. આપણું જે પાણી ચોટીલાથી આવે લગભગ 60 કિલોમીટરથી પાણી આવતું, એટલે પાણીની આવક જાજી છે. પાણી 2017માં હતું, એથી પણ વધારે પાણી છે. પણ આજે નેશનલ હાઈવે, કચ્છ હાઈવે એ આખો અત્યારે તમે જુઓ કે આખો ડૂબી ગયું છે. આજુબાજુના 5-6 ગામ છે, એના અમુક માણસોને 300 માણસને સ્થળાંતર કરી લીધા છે. બીજા જે વડીલો છે એ બધા ગામમાં એની વ્યવસ્થા કરી નાખી છે, કોઈ વાંઢુમાં છે એને પણ વ્યવસ્થા કરી નાખી છે. એટલે કોઈ પણ જાતની તકલીફ, અત્યારે 300 માણસને આપણે સ્થળાંતર કરી નાખ્યા છે. જાજી ઉપાધિ કોઈ પણ વસ્તુ હોય, ડેમનું પાણી છોડે એટલે માળિયાની હોય. એટલે સવારની અમારી ટીમ છે, અધિકારી છે, બધા પોલીસ ડિપાર્ટમેન્ટને, આર્મીના બધા જવાનો અહીંયા સારી રીતે કામગીરી કરે છે. અને મને ભગવાનભાઈ આપણે પ્રાર્થના કરી કે આ જોતા એક પણ માણસને નુકસાન નથી થયું અને નુકસાન ન થાય એ પણ જરૂરી છે. પણ મારી એક નમ્ર વિનંતી છે કે આ સોશિયલ મીડિયા દ્વારા તમે બધાએ તમારા પશુને સાચવો, છોકરાને સાચવો, માણસને સાચવો. હજી જે પાણી છે આ પાણી ઓછામાં ઓછું 14 કલાક ઉતરશે, 14 કલાક પછી ઉતરશે. રોડ બોર્ડ બધાએ ધોવાઈ જવાના. એટલે વ્યવસ્થાના ભાગરૂપે આપણે તંત્રને સહકાર આપી અને સોશિયલ મીડિયા દ્વારા ખૂબ જ સાવચેતી રાખી એવી મારી નમ્ર વિનંતી.